હું એક બપોરે ઓલો તમારી એલ ડીબીટેલ જોતો તો હું જોતો તમારે તમારો એક ઓડિયો જોતો તો બપોરે હા એટલે મને એમ કહું મેં કીધું તમે જે ઓલો આપણે આવ્યું ને તમે કહેતા હતા ને કે ભાઈ કાઠી દરબારો આપણે રામવાળા જોઈ લ્યો જોગીદાસ બાપુ જોઈ લ્યો વગેરે વગેરે આપણે મહારાણા પ્રતાપ જોઈ લ્યો હા એટલે હું તો હું તમને પણ એક ભાઈબંધ તરીકે એવું કહું કે એ બધા મહાન પુરુષો છે હમ તો એને આવો બે સરસાવમાન નો લઈએ તો હારું કહેવાય એવું તમને નથી લાગતું કેમાં નો લઈએ તમે વાત કરતા ઓલા ભાઈની હારે કોઈ કતા રાજકોટના ભાઈ હતા તો હું એવો ઓડિયો મેગક જોયું હતું તો એનો કંઈક સોરવાયરે તો થોડા લેવાના હોય એની હારે મરદાનગીની જ વાત કરવાની હોય તો એનો એમાં ના તમે જે વાત કરી ને મનસુખ એમાં હું સહમત છું એમાં કઈ ઓલું નથી બરોબર છે પણ એ જે આ બધા મહાન પુરુષો છે મહાન પુરુષો છે એટલે મહાન પુરુષો ઉદાહરણ દેવાના હોય કે જે અમારે એમ કહેવાય છે કે તમે સોર જોઈ લ્યો પછી લૂંટારું જોઈ લ્યો એ સારા માણસ ના ઉદાહરણ દેવા માટે સારા માણસ હોય કઈ એમાં સોર્યું કરીને એવા એના તો ન કહેવાય કે અમારા હા બાપ દાદા થી હાથ પેઢી થી અમે સોર્યું કરતા આવીએ હા એમાં ઉદાહરણ એના દેવા પડે

પછી તમારે હારે બીક લાગે વાત કરવાનું એનું કારણ શું હતું ઓવે કે તમે પાછા આ ને ને પાછું recording ચડાવો ને તો પછી પાછું અમારે ક્યાં ક્યાં સમાજ માં આવું નો હોય ખોટું બોલું થાય તમે સમજતા નથી એમાં તો જો જો આ phone કરી તમે ડિબેટ કરો ને એટલે આ બધા રૂડિયા ચડતા હોય છે. ઓડિયા ચડવાનું કારણ છે કે ડિબેટ કરો એટલે હવે અત્યારે તમે આ વાત કરી કે ડિબેટ હવે એની અંદર તમે ઉદાહરણ કોના દો તો સારા લાગે તમારા મનમાં કેવું તમે કેવું કહેવા માંગો છો કયું ઉદાહરણ દઈએ તો સારું લાગે એ કહો એમાં હું છે મનસુખભાઈ મારો તો એક જ હેતુ છે કે જે જે તમે જે એ એમાં જે કહેતા હતા ને ભલે તમે સો ટકા સાચા જ હતા પણ ઈ બધાય જે તમે નામ દેતા હતા ને હું એક ખૂમાણ છું બરાબર એટલે હું તો એવું કહું કે ભાઈ આ જે મહાન આ કથા કથિત ઉદાહરણ આપણે કથા કથિત એને માનીશી અમે તો એને કથા કથિત નથી માનતા અમે એ તો મહાપુરુષો માની છીએ જેના ઉદાહરણ થી તમારા માં તમે ત્રાજવામાં તળો કરવામાં પાણો તો તડા જ લાયક હોય તો થાય નઈ મનસુખભાઈ એમ નથી કેતો તમારે સમજવા ફેર થયું છે જે તમે જે જે ભાઈ ની વાત કરતા તા ને એમાં કથા કથિત કેતો તો અને આ તો બધા મહાન પુરુષો ગયા છે અને એના ઇતિહાસ એના ઇતિહાસ કોઈ ચોર હોય હા અને ચોર મને ફોન કર્યો તો મને ખબર નથી આ ચોર છે કે લૂંટારું એ ફોન કર્યો મને જે ફોન કર્યો એની અંદર મારે હું ઉદાહરણ દેવું એ તો સજ્જન નું જ દેવાય કે મારે એમ કહેવાનું તમે કોણ બોલો છો તારું આઈડી પ્રૂફ લાવ તમે સજન છો કે દુરીજન છો એ પૂછવાનો અમારો રાઈટ થોડો છે ના ના બરોબર તમે એને નીચા માનતા કે ફોન કરનાર વાત છે એ નીચો માણસ છે પણ અમને થોડી ખબર છે કે એ નીચો છે કે ઊંચો છે નહી એવું હું પણ હું તમને એવું ઉસા નીસા નું કોઈ નથી કેતો આપડે હું એવી કોઈ જાત ની ડિબેટ નથી કરતો તમારી હારે હું તમને માત્ર એટલું જ કેવા માંગુ છું મનસુખભાઈ કે જે એમાં જે તમે નામ લેતા હતા ને એ બધા મહાન પુરુષો છે પછી જો આમાં એક મિનિટ એક મિનિટ તમે એના ઉદાહરણ તરીકે તમે લ્યો તો એમાં કઈ કોઈ કોઈને કઈ એવું નથી કે ભાઈ એનું ન લેવાય નઈ લેવાય પણ હું તો તમને એવું કઉ છુ કે અટાણે આ હાલે છે ને મનસુખભાઈ આ અટાણે જરા આ કળિયુગ હાલે છે તમે કયું માનતો તો એમ કહીએ છીએ કે અત્યારે હળ સતયુગ ચાલુ છે

હા તો જો હું તો તમારીારે એક પર્સનલી વાત કરું છું પછી તમને સારું લાગે તમ તાર ઓડિયો મેગીયો હું પણ એ તમે મુદ્દો હજો તમારું ગામ કયું છે હું આખો મુદ્દો કહું પણ પહેલા તમે મને ક્યો કે હું તમારી તમારીારે હાવ પ્રેમ થી ખેત લગી નોર્મલ રીતે વાત કરવા માંગુ છું તમ ઓડિયો કે નહી ઈ ક્યો મને ઓડિયો તમે હવે વાત જે છે ની એન એન ઓડિયો હું લેવા દેવા તમે મને ઘેર માર્ગ દોરો

હું ખુમાણ આખી દરબાર માંથી આવું છું બરોબર અને અમારી અટક ખુમાણ છે અને હજી અમારા ગામમાં અમારા કુટુંબમાં કે ખુમાણમાં કઈ ભી મરણ થઈ જાય ને તો જે

પાણી પી અમે ભલાણું તમારે તમારે વખાણ આપડે નો કરાય છે તમારી સોનાની કિંમત ઝવેરી કરી શકે તમારી વાત સો ટકાની છે પણ હવે ઝવેરી ન હોય કદાચ હોય તો ભાઈ આમાં અમારું નક્કી હતી એટલે અમે કેવું નક્કી કરી શકીએ કે ભાઈ આ ઝવેરી છે આ પારખ કરનાર છે કે પછી અબૂધ છે જો પારખ કરનારા હોય તો એનું મૂલ થઈ જાય જો પારખ કરનારા ન હોય તો બાપા એ હાઇડ્રાઈડ પણ થાય સો ટકા

અને એમાંથી મેં તમને મેસેજ પણ વોટ્સઅપ તમારે નસીબ શકે ઉપડી ગયો ફોન ઉપડે નહીં કોકનો જ ઉપડે નકર ઉપડતો જ નથી બાપા સિતારા એવું છે આ નગર મેં બે વખત ટ્રાય કરી સીસોપ આવતો હતો પછી મેં પર મેસેજ નાખ્યો મનસુખ ટાઈમ હોય તો

હારું નબળું બધું આવે ભાઈ કોઈ વખાણ કરવા વાળા આવે કોઈ ગાળી દેવા વાળા આવે કોઈ સમજદાર આવે તો કોઈ મધ્યમ વર્ગ આવે કોઈ હાઈ ફાઈ આવે તો કોઈ છેલ્લી ક્વોલિટી ના આવે આમાં આમાં અમારે કઈ આનું નક્કી નથી આ ગંગા નું પાણી છે આમાં તો મગર મચ્છર આવતા હોય ને માછલી આવતા હોય ને ડેન્ડા ને પડકા ને બધાય આવતા હોય સો ની વાત પણ અમારે કોઈ ના અમારે કોઈનાથી ના રાગ દ્વેષ હોય નહીં નહીં કેમ કે જે માણસમાં બુદ્ધિ નો હોય જેના સંસ્કાર નબળા હોય એ પછી એની વાણી એવી હોય

મને કહો એ કેવાનું મેન કારણ ઇજ કે જો મારા એટલે હું મારે જો કે જે મિત્રો છે આપણે જે જે લેવલ ના છે એની આગળ મારો નંબર છે બરોબર પછી નઈ નહીં નઈ નઈ તમે નંબર નો નાખો પણ વ્યક્તિગત તમે જે પૂછો પછી ઈ માનો કે ઈ ભાઈ ના અમારા અમારે કેવું હોય તમને ખબર છે જે તમારા માં જેમ હોય ને એવું જ અમારા માં પણ મામા ફુઈ માં વરવાનું હોય વગેરે વગેરે હોય તમે તમે તમારી વાત કરો છો ને અમારા માં જે રીત રિવાજ આવે ને હા ઈ બધાય છત્રીય સમાજ ના આવે એ જ હું તમને કેવા માંગુ છું અમારા માં મામા ફુઈ માં વરે પછી અમારા માં આટાણ હવે અમાર ખાંડા પરણતા બંધ થઈ ગયા નકર પેલા જતા અવ અમે રી નથી તા તો હવે અમે ઈ બધું બંધ કરીયું નકર શું જઈ પાછી હજી અમારામાં મરણમાં કુંબો કઢાઈ ના પછી એની અંદર તમને કહો બધા જે કાઈ રીત રિવાજ હોય દરબારી ઠાટ જેવા ઈ બધાય થાય નહીં મનસુખભાઈ હજી તો છે ને એ તમે જે ક્યો છે એ બરોબર છે પણ મેં તમને પહેલા જે વાત કરી કે ભઈ અમારે હજી કાઈ ભી મરણ થાય ને તો અમારો મોટેરો ભાઈ આગળ હોય કોડે સાહેબ ઇ અને અમારે એને આમંત્રણ દેવા જવું પડે કે ભાઈ તું આવજે અને આ પ્રકારનું છે અને ઈ આવે પણ અને જો અમે હજી અહીંયા બધા એવું નથી પણ એ આ જે ઓલી એટલે મેં તમને ખાલી ઉદ્દેશથી ફોન કર્યો હતો કે લ્યો ન એ બે નંબરની વાત છે કે જે તમે કહેતા હતા ને કે મહારાણા પ્રતાપ ને ફલાણા ફલાણા એ બધા આ લોકો એ બધું જે તે પણ મારું મેઈન હેતુ એ કે હું આપડે જે જોગીદાસ બાપુ કે રામ વાળા ના આના તમે જે હું એવું નથી કેતો કે તમે નો લેતા લેજો એમાં કઈ કોઈ પ્રતિબંધ નથી પણ તમે તો મેં બોલ્યો મારા એક ય પ્રોગ્રામ માં એવું નહીં હોય કે ન્યા અમે ક્ષત્રિયો ની વાતો નહીં કરીએ જો અમારી ઘરે કોઈ ટપાલ લખી નથી અને અમે કઈ કઈ નથી ગયા કે અમે તમે અમારી વખાણ કરજો હું ઈ વાત ઉપર જ આવું છું મનસુખભાઈ સાહેબ ઈ તો છે ને ગુણ નો રોગ એમાર પછી જેની જાત પુરુષો માં ઝગડો હું હતો બાપુ બસ હા અમે વણકાર ને તમે વણાર સાંભળો એને શું કીધું એ આયરણી નું મરસ્યો છે

જે ક્યાંક સારી ધરતી હોય ત્યાં વાવેતર કરો તો બિયારણ તો બધું ઘણી જાતનું છે પણ ક્યાંક ક્યાંક પથરા હોય ન્યા બાપા માથર રડો એ કઈ ઉગે નહીં બસ હવે હું તમને મારી બે વાત કરી અને પૂર્ણ કરું છું કેમ કે જો કવિ લોકો એના વખાણ કર્યા સાંભળીયો કવિ લોકો એના વખાણ કર્યા કે ધરાવીને ધાનનો નિપજન કુળવીને માંડ્યું નો હોય ઈ જેસલોને જખરા નિપજ પણ જેની માં હોતલ હોય એમ જેની જનતા હારી હોય ન્યા હારા સંતાન થાય બાકી ભૂંડા બોલે એવા વધારે થાય ઈ તો છે જ હવે હું મારી બે વાત કરી અને મનસુખભાઈ પૂરું કરું પછી યોગ્ય લાગે તો મારો નંબર સેવ કરજો અથવા આ બધું આવો તો ક્યારેક મળજો તો હું તમને નામ સરનામું આપી સો ટકા તમારું ગામ ગામઠાણ કયું છે બધું આપો પણ એક મને પેલા કયો હું બે જ વાત તમારી પેલા હારે કરવાની બે પૂરી થઈ જાય ને પછી તમને કવ હવે તમે ઓડિયો ચડાવશો કે નઈ ચડાવો પછી નામ સરનામું બધું ઠેકાણું બધું આપો તમે એવું હોય કે ચડાવો તો વાંધો નથી તો ચડાવશો નકર ના ચડાવો અમારે audio જરૂર નથી તમે ઈ વાત કાપી નાખો ભાઈ બસ બસ ચાલો એ છોડો હવે મારું ગામ છે ગાધકડા હા સાવરકુંડલા તાલુકા નું ગાધકડા ગામ હમ વનરાજ ભાઈ ખુમાણ મારું નામ છે આની પેલા તમે કઈ ફોન કરેલો છે નઈ ક્યારે નઈ મંજુ ભાઈ ક્યારે ફોન નથી કરેલો આજે જ મેં તમારો નંબર ઓલા માંથી બપોરે ઉતા ઉતા સાંભળતો તો ને એટલે કોઈ ભાઈ રાજકોટના હતા ને એની રાજકોટ ના નોતા ભાઈ રાજકોટ એને સરનામું ખોટું દીધું ઈ સતુભા બોલતા હતા કોણ હતું? હવે આપડે તો સતુભાની હારે પરિષય નથી એનો અવાજ નથી સાંભળતા ઓળખતા નથી એટલે આપડે કેમ કહી શકું હું તો નો જ કહી શકું કારણ કે મારે કોઈ પરિચય નહી અને અમારે ને ને બે ને આંખો બહુ અલગ જ પડી જાય ઈ ઈ ક્યાં કી બાજુ આવેલા છે સુરેન્દ્રનગર બાલુના તમે કેતા છે ને કઈ હા સુરેન્દ્ર હા ને અમારે પાછું અમરેલી જિલ્લો લાગે એટલે અમે તો શું છે આ બાજુ એ એવું આ બાજુ નથી ઈ સોશિયલ મીડિયામાં એના છે ને ભુવા ધૂણવાના ધૂણવા હોય છે અને એમાંથી આ ધરી વિવાદ થયો આપણે ઓળખતા નથી આપણે જોયા નથી મૂળ આતો અવાજ સાંભળ્યો એટલે quality હું તમને મન ગમે એમ ફોન કરો તો તમે મારો અવાજ ચોવીસ કલાક સાંભળેલો હોય ને આખા audio સાંભળેલા હોય હું ગમે એમ વાત કરું તોય તમે ઓળખી જાવ બે minute વાત કરું ને એટલે કે ભાઈ મને અવાજ રયો ને એ જેવો લાગે બરોબર બરોબર હવે હું તમને એક ખુલી વાત કરું મનસુખ જે જોગીદાસ બાપુ નું તમે નામ લીધું ને જોગીદાસ બાપુ જે છે ને એના બાપુ બાપુ એના બીજી વખત એમાંથી એના ત્રણ દીકરા થયા મોટો દીકરો મોટા આગરિયા છે બરોબર એક દીકરો નાનો હતો ત્યાંથી પાછો છે એમાંથી અમારા દાદા ને એના દાદા એ અમે એમાંથી વંશી છીએ અને અમારું હાલ અમાર જો કે આંબડીમાં તો એ પછી કીધું તું કે ભાઈ હવે એ આપડા બાપુ એ ગાવું પૂરી ત્યાં આયા માં ઓલ પણ બોરિયા ગાળા બરોબર એટલે એ બોરિયો ગાળો આપડે એ આનું પણ એ આપડે જો રામ વાળા બોરિયો ગાળો કે એ આ આપડે ડુંગર કે એ છે નાની નાની વેલી નો ડુંગર ત્યાં ગાવું હતી અને ત્યાં પછી અમુક ટાઈમ સુધી નો જવા એટલે એ ત્રણસો ગાવું બીજગ્રીયા માં પુરી હતી ને ઈ જે વઈ ગઈ મરી ગઈ હમ એનો નિહાળો બાપુ એમને એમ કયો કે હવે મારા થી નઈ રેવાય એટલે એ અમારે હાથ ગાળવા તા અને એમાંથી ભાવનગર મહારાજ ને ખબર પડી કે હવે જોગીદાસ બાપુ જાય છે અમારે હાથ ગાળવા એટલે એને પછી પાછા વાળ્યા ને પછી પાછું સમાધાન કર્યું કે હવે તમારે જે જોગીદાસ બાપુ જોતું હોય ને ઈ અમે આપી દઈએ કુંડલા જોતું તો કે ના આવું કુંડલા નો ખપે એમ હમ આખી એની ઈ આ કે ઈ પ્રકારની જો હાતાનેザ વાર્તાઓમાં આવે છે બરોબર એટલે હું એમાં પ્રસિદ્ધ થવા નથી માંગતો એટલે હું તમને આ એટલે એ ભલે જો હું તમને બે જ વાત કરું છું તમે કરો નો કરો એ તમારો પ્રશ્ન છે પણ હું તમને એવું કહું છું કે તમે પોતે એમાં તમારી સહમતી હોય તમારી ઈરાદી હોય તો હું કોણ ન કરા આમાં ક્યાં ને નો વિવાદ છે અને આ કોઈ વિવાદી ઓડિયો છે આ ઓડિયા

ગાળા વોઇસગાળાનાય કરે કોઈ હમજો મણાય કરે કોઈ ઓઇલાએ કરે એવું તમે મને પહેલાં જે કીધું તો હમણાં એક આપણે જોગીદાસ ખમાણના પરિવારમાંથી દસ વર્ષની દીકરીનો ફોન આવ્યો તો પછી એના પપ્પાની મંજૂરી લીધી હા હા એ મારી ચેનલ માં છે તમે જોઈ લીધો બરોબર હા આવી એ દીકરી સગીર હોય એટલે સગીરનો ઓડિયો તમે ન ચડાવી શકો ચો ટકા પછી એના એના માતા પિતા હતા એટલે એને મંજૂરી હતી જે મારી દીકરી જે ફોન કર્યો હોય એમને ખ્યાલ છે બરોબર અને મૂકો અમને વાંધો નથી હા એટલે એની મંજૂરી લીધા પછી નતા તબીર વયનું કોઈ બાળક હોય એની એને તમે વાયરલ ન કરી શકો સો ટકા સો ટકા એ એમાં એની મંજૂરી હા હા એટલે એ તો બરોબર છે એટલે હું શું કહું છું જે એરા ગેરા માણસો છે તમને જો તમે કીધું કે મને અવાર નવાર બધા માણસોના કોલ આવતા હોય હારાઈ આવતા હોય નબતાઈ આવતા હોય બરોબર બરાબર તમને જે ખ્યાલ આવે છે કે એરા ગેરા માણસો આનો કોલ આવ્યો છે

મહાપુરુષો ના ઉદાહરણ દેવાથી પોતાના મન નું પરિવર્તન થાય એટલે એને કીધું કે પાપ તારૂ પ્રકાશ જાડેજા અને ધર્મ તારો સંભાળી લે તો હું તારી બેડ લઈને બુડવા મારો નાથ નહીં જઈએ તારી હવે બેડલી ને બુડવા મારો નાથ નઈ દે બરોબર એટલે ઈ છે ને આ જે તમારો ભાઈ છે તમને જે છે ઈ મેટર ગેરસમજ તમારી છે કે મહાપુરુષો મહાપુરુષો ને તમે જે મારા ભાઈ નું કયો છો કે મારો ભાઈ છે હું એમાં ઈ ઈ મેં ઈ ભાઈ ક્યારે જોયો નથી કે ઈ ભાઈ તમારી હારે વાત ભાઈ નઈ હા અત્યારે તમે સોશિયલ media ની તમને ભય કે તમે મુકશો કે નઈ મુકો આ સંવાદ છે આ મુકવા થી માણસ નઈ ઉદ્ધાર થાય માણસ માં સમજણ આવે એને બોલવાનું જ્ઞાન આવે એને ઈતિહાસ ની બાતે મળે નકર અમારી પાસે એટલો બધો ટાઈમ જ નાં હોય કે અમે એટલી બધી વાતો કરી એ આવા સજન માણસો નો ફોન આવે તો અમે એને ચડાવવાની મજૂરી માંગીએ તમારી જો મંજૂરી હોય તો સોશિયલ મીડિયામાં સંવાદ શબ્દ ની મારામારી કેમકે શબ્દ કો હાથ નહી એ પાવ એક શબ્દ એ ઔષધિ એક શબ્દ હે ગાવ હવે છે ને તમે એક રિક્વેસ્ટ કરું છું કે આ ઓડિયો પ્લીઝ ચડાવતા નહી અને જો આ બધું આવો ને તો ક્યારેક પર્સનલ મને આ નંબર માં રિંગ કરીશું આપણે મળીશું અને સાથે આગળ આપણે બે ને બે ને મન માને ને તો પછી આગળ આપણે બે ભાઈ વધશું ના એમાં એવું છે એમાં મળવાનું એ અમારી પાસે પેલા થાય એટલે એ તમારા મેળ નો આવે તમે મુદ્દો સમજ્યા કેમ કે આ તો સિસોડા કહેવાય ભાઈ હા અમે રોડમાં ગાડી વિડીયો ઉતરે હવે અમારે તમે કયો કે અમે ફોટા કેવું નહીં એવું કે આ બાજુ આવતા હોય ને આવું તો ફોટા પડે બાપુ તમે સમજતા નથી અમારી ભેગા કેમેરા વાળા હોય તમે અહીંયા રામ સીધો જય માતાજી કરો તા જીધું કલાક માંથી અમે યુટ્યુબમાં સીડાવું એને ઈશુ ન હોય વા આંગણે તો છે ને મનસુખભાઈ આંગણે તો દુશ્મની આવી હગે અને એને આજરો અમે દઈએ પછી તમે તો એક મિત્ર સવો અને તમે જે વાત કરો છો એ તો આપડે યાર મિત્રતા લેવલ ની વાત આ ટાણે આપડે જે વાત કરી એ મિત્રતા લેવલ ની જ છે પણ તમને જે ડર છે કે આ નો કરતા અને મુકતા ને નવી મુકવાનો હવે આ છે ને એક સંવાદ છે આ એક શબ્દ ની આપણે મહાપુરુષો ની વાત કરી છે આની અંદર કોઈ વિવાદિત બાબત નથી એટલે હા એટલે એવા વિડીયા મૂકવાના ખાલી એના માટે હોય કે સજન માણસ માં થોડુંક પરિવર્તન આવે આ એક ઓડિયા થી પાંચ માણસો ની જિંદગી સુધરી તો પણ પુણ્ય જ છે ધમકી મારી ખ્યાલ હું તો આજ બપોરે જોતો હતો ને માફી મંગાવી પછી એની પાસે એવું બોલાયું બોલ કાઠી અડિયા કાઠી નો સારો ન હોય આવું બોલ હવે ઈ કોઈ ક્ષત્રિય ધર્મ છે એવું નથી આમાં તો હવે હકીકત સત્ય તો હું હોય તો કેમ ખબર પડે મને તમે અત્યારે મારે તમે અટાણે આ તમારો ઓડિયો વાયરલ કરું કાલે તમને માફી માંગવા આવે મારે બોલ પગે લાગ છત્તો માને પગે લાગ આવું તમારી પાસે કેવડાવે તો ઈ હું તમને માનું હે સો ટકાની છે મનસુખભાઈ પણ હું જે છે ને હું આ સોશિયલ મીડિયા થી એટલો બધો ડરો છું ને તમે સોશિયલ મીડિયા સોશિયલ મીડિયા છે ને સોશિયલ મીડિયા થી ડરતા નથી સોશિયલ મીડિયા છે તમે મને ફોન કર્યો એ સોશિયલ મીડિયા નો હોત તો તમારો મારા ફોન આવે કોઈ ભગવાન કીધે મારા નંબર મળે નહીં એ વાત 100% ની અને મેં તમને જો કોલિંગ જ કર્યું છે બરોબર મેં તમને કોઈ વગેરે WhatsApp કોલ વગેરે નહીં મને મને એટલી ખાતરી મેં કીધું મનસુખભાઈ ની આરે આપડે જે કઈ વેવારીક વાત કરવાની છે હું તમારો કોલ અત્યારે તમને તમને પૂછ્યું ઈ મૂકવાનું શું કામ કે તમારો સોભન જીવન સારું છે એટલે બાકી તો હવે આમાં કેટલા એવા ફોન કરે છે વિડીયો પડાવવા માટે તેમ ના પડી છે કે તારો નઈ કરે શું છે

સો ટકા સો ટકા જીવવું નથી સો ટકા જીવન જીવવા પૂરતું જમવું છે પછી કદાચ મેળાવે ચાર વાગ્યા નાસ્તો કરીને સાંજે ભોજન લેવું છે એટલું ખાવ ને એ મહત્વનું નથી કેટલું પાચન થાય મહત્વ મહત્વનું છે કેટલું કેટલું નથી કરોડો રૂપિયાની તુલના નો કરી શકે મનસુખભાઈ તમારી પાસે યાર વાત કરવી હવે આ એક શબ્દ ની પ્રણાલી કા આ બાબત શબ્દની છે તમે જે અમુક અમુક જે શબ્દ અમુક અમુક બોલ્યા છો ને એમાંથી હું અમુક વ્યક્તિ સર્જન એટલે ટૂંક પૂજ્ય તરીકે માને શબ્દો આવે મારી જેવા મનસુખ હજારો ગડફોલિયા ખાઈ ગયા હા કેવા હજારો ગડફોલિયા ખાઈ ગયા જેની કોઈ વેલ્યુલેશન નોતી વેલ્યુલેશન આ જગત માં શબ્દ ની છે જગત માં વેલ્યુલેશન તમારા સત્ય ની છે સત્ય છે ને ઈ ભગવાન સત્ય પરમેશ્વર સત્ય ઈ તમે પોતે સો ટકા તો કઈ નઈ હવે મનસુખભાઈ જો તમારી હારે મીડિયા વાળા photo વાળા જે કાઈ હોય તો કોઈ issue નથી તમ તારે તમે આવતા હોય આ બાજુ જો તમારી ઈચ્છા હોય તમને કાઈ પ્રોબ્લેમ ન હોય તો તમારી હારે જે સંવાદ થયો છે એ મુકવાની તમારી ઈચ્છા હોય તો ખાલી હા કે ના કેજો બરોબર અને આ બાજુ ક્યારેક આવો તો મળશું ભાઈ ring કરજો બરોબર ભાઈ ભલે સારું હા ભાઈ